So hello, good afternoon, welcome back to my YouTube channel. તો વાગે છે પછાડના સવા ત્રણને આજે આપણે જવું છે યોગેશભાઈ ભેગું ચરખડા ગામે, એને કંઈક તો લાઇટ ફિટિંગનું કામ હે, તો મને કે સાથે ચાલશે, તો હું અત્યારે એની સાથે જાઉં છું ને હાલ આપણે જઈએ છીએ બસ સ્ટેશન, પછી ત્યાંથી એની સાથે સામાન કે વધારે હશે તો લઈને આપણે જવાનું છે. બાકી મંદિર જો એકદમ મસ્ત લાગે, બધું વ્હાઇટ થઈ ગયું ને માથે જે જેને કહેવાય ને કળશ, એ જો યલો હે તો એમ લાગે સોનાનો કળશ હે ને બાકી આખું મંદિર વ્હાઇટ હે, સંગે મરમર જેવું લાગેલું. અને કબૂતરને મોજ પડી ગઈ, કેટલા બધા કબૂતર અહીંયા આવી ગયા હે. તો જો જે હિસાબે આને વાયરને લીધા એ મને લાગેલું કે શાયદ સાંજ કરશે, સાત આઠ વાગશે. અને આનું કેવું ખબર, આ પાંચ મિનિટ કે એટલે હું એને પાંચ ઇન્ટુ દસ કરી જ નાખું ભાઈ, કેટલું ટાઈમ લાગશે. પાંચ મિનિટ કે તો આપણે પચાસ મિનિટ સમજવાની. તો જો આપણે ચરખડા તો પહોંચી ગયા અહીં. તો એક નાની દુકાન હે, આની અંદર લાઇટ ફિટિંગ કરવાની હે, બે ચાર બોર્ડ લગાવવાના હે. તો જો અમે જેવા ચરખડાથી પાછા આવ્યા કે ઘરે એક સેડ ન્યૂઝ મળી કે મારા ફુવા એક એક્સપાયર થઈ ગયા છે. હવે એ વાતથી એ વાતને લઈને ઘરમાં બધાના મૂડ ડિસ્ટર્બ થઈ ગયા અને મારું વ્લોગ બનાવવાનું મૂડ બી જેને કહેવાય ને એકદમ ખતમ થઈ ગયું. અને આ વાત અમને માને કેમ કહેવી એ અમારા માટે સૌથી મોટું ટેન્શન હતું, કેમ કે મા આ વાત સહન કરી શકશે કે નહીં. અને એટલા માટે જ અમે એ વાત એક દિવસ તો હાઈડ રાખી, પણ પછી બીજે દિવસે મતલબ કે આજે અમે સવારના માને વાત કરીએ, અમને એ જ બીક હતી કે માનું રિએક્શન શું હશે ને મા કેવી રીતના આ વાતને લેશે. પણ ઠીક હે, ચલો માને અમે એ વાતની જાણ કરી દીધી અને એટલા માટે જ અમે વ્લોગ આગળ બનાવ્યો નહીં, કેમ કે કાલથી જ મૂડ બધાના ખરાબ હે. તો ઠીક હે, આ ખાલી મને એક ઇન્ફોર્મેશન તમને બધાને દેવી હતી કે અગર વ્લોગ ના આવ્યો તેનું કારણ શું હતું. તો ઠીક હે, આજનો વીડિયો કે આજનો બ્લોગ કે જે બી કહો આટલે સુધી જ રાખશું. ફરી મળીશું આવતીકાલે. અગર મારું મૂડ સહી રહેશે, અગર બધું ઠીક હશે તો હું કોશિશ કરીશ કે વીડિયો બન, કેમ કે આ મારું કામ એ મને કામ તો કરવું જ પડશે ને. હાલાકી મારે અગર મારી દુકાન હોત કે હું જોબ કરતો તો એ મને જવું જ પડત. ઠીક હે, તો ઠીક હે, જોઈએ હવે કાલનો દિવસ કેવો રહેરો ને આજનો દિવસ કેવો રહેરો. સ્પેશિયલી અમારા મા માટે બહુ આ મોટી વાત, કેમ કે મા અમારે ઘણું બધું સહન કર્યું હોય. પહેલાં મારા દાદા ગયા, પપ્પા, પછી પોતની દીકરી એટલે કે એક ફઈ અમારા ગયા. તો હવે જેને કહેવાય ને કે મા સહન કરી શકે એવી પરિસ્થિતિમાં નથી એમ. તો હવે અમને એ જ બીક હતી કે પાછી ઉંમર બી ઘણી બધી થઈ ગઈ તો આ વાત કેમ જાણ કરવી. ચલો ઠીક હે, જે થયું એ હવે ભગવાન ઉપર હે. ઠીક હે, આજનો વીડિયો કે વ્લોગ અહીં જ રાખશું. ફરી મળશે આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care.